Gandhinagarથી. Gandhinagarમાં સરેઆમ ટ્રાફિક નિયમોનો ભંગ થતો જોવા મળ્યો. કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં ટ્રાફિકના નિયમોનો ભંગ જોવા મળ્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓ હેલ્મેટ વગર બાઇક રેલીમાં જોડાયા. Congress પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા પણ હેલ્મેટ વગર જોવા મળ્યા. અમિત ચાવડાથી લઈ ટુ વ્હીલર પર બેઠેલા તમામ લોકો હેલ્મેટ વગર હતા. શું રાજકીય પક્ષો માટે કોઈ નિયમ નથી? સામાન્ય નાગરિક દંડ ભરે તો રાજકીય પક્ષોને છૂટ કેમ? અનેક સવાલો થઈ રહ્યા છે. જે રીતે જન આક્રોશ રેલીનું Congress દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેમાં દરેક લોકો ટુ વ્હીલરમાં હેલ્મેટ વગર જોવા મળ્યા. આ દ્રશ્યો નિયમોની એસી કી તૈસી થતા દ્રશ્યો સામે આવ્યા છે. Gandhinagarમાં સરેઆમ ટ્રાફિક નિયમોનો ભંગ થયો છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં ટ્રાફિકના નિયમોનો ભંગ થતો જોવા મળ્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓ હેલ્મેટ વગર બાઇક રેલીમાં જોડાયા હતા. Congress પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા પણ હેલ્મેટ વગર બાઇક રેલીમાં જોવા મળ્યા, ડ્રાઇવિંગ કરતા જોવા મળ્યા હતા. અમિત ચાવડાથી લઈ ટુ વ્હીલર પર બેઠેલા તમામ લોકો હેલ્મેટ વગર હતા. શું રાજકીય પક્ષો માટે કોઈ નિયમ નથી? જ્યારે સામાન્ય નાગરિક દંડ ભરે છે તો રાજકીય પક્ષોને છૂટ કેમ?
કોંગ્રેસની જન આક્રોશ રેલી પ્રવેશી ચૂકી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પ્રકારના દ્રશ્યો છે એ દ્રશ્યો દેખાય છે. સીસીટીવી છે. સામાન્ય લોકો માટે કોઈ પણ મુશ્કેલી હોઈ શકે, પણ કોંગ્રેસના જન આક્રોશ રેલીમાં Congress હોય કે ભાજપ હોય, તેમની જન આક્રોશ રેલી ક્યાંક ને ક્યાંક હેલ્મેટ વગરના તમામ લોકો જોવાય છે. ભાજપની રેલી હોય તો પણ આ જ પ્રકારના દ્રશ્યો હોય છે. એટલે જન આક્રોશ ખરેખર જોવા જઈએ તો રાજકીય પક્ષો સામે થશે, કારણ કે ભાજપ હોય કે Congress એ નિયમોનો ભંગ કરતી હોય છે અને સામાન્ય પ્રજા નિયમો અંતર્ગત પીસાતી હોય છે. આવા દ્રશ્યો કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં જોવા મળ્યા છે. માત્ર આ વાત કોંગ્રેસની નથી, એ ભાજપ હોય અને ભાજપની પણ આ રીતે યાત્રા હોય છે, ટુ વ્હીલર ઉપર હોય છે તો નિયમોનો ભંગ થતો હોય છે અને સામાન્ય જનતા દંડ ભરતી હોય છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.